ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી ને જય દ્વારકાધીશ મારા. જો આપણે અત્યારે ઘરે બ્લોગ શરૂ કરતા ભૂલી ગયા હતા અને આપણે અહીં આવીને વિડીયો શરૂ કર્યો છે. તો જો આપણે જઈ રહ્યા છીએ આજે બોટાદ. બોટાદની ખરીદી બતાવશું અને આગળ પાછા જો અત્યારમાં જો આપણે મોદી સરકારના પંખા આગળ આવી ગયા છીએ. ત્યાં પહોંચીને ત્યાં સાંભળી જતી તો બ્લોક બંધ છે આપણો. તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો મિત્રો. જો છે ને ભાઈ, મોદી સરકારના પંખા છે અત્યારમાં. જો આપણે ફાઇનલી બોટાદમાં પહોંચી ગયા છીએ. હવે જો હવે ટાવર રોડ તો પહેલાં હોય જ તે તમને ખબર છે. આપણે અહીં ખાસી એજન્સીમાં આવ્યા. કેરી ખાવાનું. ચાલો જો અમે હરેશભાઈ ઘરે ચા પાણી પીવા આવી ગયા છીએ અત્યારે. ગોળકા જો જો ચા અમારા હાટું ભાઈ આપી દીધી અડાળે ભરીને, અમારે પીવાય ચા. એટલે ચા પીવાનું જ કેવો બધાને.
હેલો મિત્રો, ચા પીવા.
હા, હાલો બધા ચા પીવા. તો હાલો બધા ચા પાણી પીવા માટે. તો આપણે બે ગયા છીએ ત્યારે ચા પાણી પીવા ગયા હતા બોટાદ ને મહેમાન ગતિ કરવા અહીં રોકાઈ ગયા વસાળે. તો હાલો બધા ચા પાણી પીવા માટે વાડીએ હો. ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જો આપણે બીજા દિવસમાં તમારું હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો જય માતાજી ને જય દ્વારકાધીશ. જો કાલે આપણે બ્લોગ શરૂ કર્યો હતો, પણ કાલે છે ને ભાઈ બપોર ખરા તડકાનો બધી હતો ને એટલે અહીંયા બ્લોગ પછી ઘરે આવીને પૂરો નહોતો કર્યો ને શરૂ નહોતો કર્યો મારા વાલા. કારણ કે કાલે થાકી ગયો તો બોટાદ ગયો ને એટલે તો બહુ તડકાનો આવ્યો ખરાબ બપોરનો. તો ચાલો આપણે જો આપણે બીજા દિવસમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી ને જય દ્વારકાધીશ. ચાલો જો અમે આપણે શું મેડમ રાંધી રહ્યા છીએ તો તમને ચાલો બતાવી દઈએ અમને હવે. બોલ.
હેલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજ જો અમે રીંગણા બટેકાનું શાક બનાવી છીએ.
ઠીક.
કેરીયું લાયા છો ને?
હા.
એટલે રીંગણા બટેકાનું
તે કાલે બોટાદ ગયા હતા, પણ બ્લોક સુરો આપણે ઉતાર્યો નહોતો પછી, કારણ કે તડકાનો બહુ બહુ તડકો લાગી ગયો ત્યાં. હા, તો જો આપણે રીંગણા બટેટાનું શાક થઈ રહ્યું છે. તો ચાલો તમને જો કેરી બતાડી દઉં હું. જો ભાઈ, નવા વરની કેરી પડે છે. જો 2 કિલો ભાઈ કાલે કેરી લાવ્યો હતો, નવા વરની કેરીનું મુહૂર્ત કરી નાખ્યું છે. જો ફ્રીજમાં તો આપણે બકાલું બકાલું ટોકમાં જ છે. જો સાસ, ફ્રીજ આખું ખાલી થઈ ગયું હવે તો. આ બધો ભાગ આપણે પીડ્યો જ હોય જો અહીં ખાવા માટેનો, પણ ખાય ખાય નહીં અમારા બાળકો છોકરા બધા, કારણ કે આપણો ભાગ તો હોય જ તે ઘરે કાયમ. તો જય, તો ચાલો બ્લોકમાં જોડાયેલા રહીજો વાલા મિત્રો. તો ચાલો અમને તમને રસ બસ હવે હોળવાની કેરી ત્રણ, તો બાજરાના રોટલા. હાલો બપોરાનું તૈયાર થઈ ગયું છે. જો અમારી મેડમે તૈયાર કરી નાખ્યું. ક્યાં
બાજરા રોટલા નહીં, ઘઉંની.
ઘઉંના રોટલી છે. જો બાજરાના રોટલા, ઘઉંની રોટલી ને કેરી, અને ઓલામાં તો રીંગણા બટેટાનું શાક છે. તો ચાલો બધા બપોરા કરવા. ચાલો મિત્રો, તો જો આપણે આ વિડીયો અહીંયા આપણે હવે એન્ડ આપી દેવી છીએ, કારણ કે આપણે આજે વિડીયો બહુ જાજો ઉતાર્યો નથી. અને બીજું ચાલો આપણે વિડીયોને હવે એન્ડ આપી દેવી. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ એક બ્લોગની માલપા, નવા જ અંદાજની માલપા. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર.